ટભોઈ તાલુકાના કુંડેલા સહિત પંદર ગામોને જોડતી એલસીબી 18 ફાટક બંધ કરવાને લઈ હલ્લાબોલ ગ્રામજનો દ્વારા જિલ્લા કલેક્ટરને અરજી કરતા રેલવે પ્રશાસન દોડતો આવ્યું એલસીબી 18 ફાટક બંધ કરી બીજો રસ્તો આપવાના હોવાને લઈ વિરોધ રેલવે અધિકારી પ્રાંત અધિકારી સહિત ધારાસભ્ય રેલવે ફાટક પંદર ગામોને જોડતા માર્ગની ફાટક એકાએક બંધ કરવાની વાતને લઈ ગ્રામજનો વિપર્યા ગામની મહિલાઓ યુવાનો સહિત મોટા પાયે વિરોધ કુંડેલા સેન્ટ્રલ યુનિવર્સિટીના પાંચ હજાર વિદ્યાર્થીઓને અવરજવર કરવાનો એકમાત્ર માર્ગ

તો આ કોઈ પણ કાળે આ રોડ બંધ ના થવો જોઈએ અને એ ચાલુ રહે એ માટે ભેગા તો આજે મામલતદાર સાહેબ અને ધારાસભ્યશ્રી અને રેલવેના અધિકારીઓ એલસી અઢાર જે બંધ કરવાની હતી એના માટે જોઈન્ટ વિઝિટ માટે આવ્યા હતા અને ગામજનો પણ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત થયા હતા એની અંદર આજુબાજુના ઘણા બધા ગામના લોકો સાથે જોડાયા હતા અને ધારાસભ્યશ્રી ની રજૂઆત ને અમે તારાસદસીને અમે રજૂઆત કરી તી તો એ પણ સ્થળ પર આવ્યા હતા અને એમને આશ્વાસન આપ્યું છે કે આ ફાટક કોઈ કાળે બંધ નહીં થાય એનો વિકલ્પ જે હશે એ વિકલ્પ શોધવામાં આવશે અને એમની વાત સાંભળીને રેલવેના અધિકારીઓએ પણ આશ્વાસન આપ્યું છે કે જ્યાં સુધી આનો વિકલ્પ નહીં આવે એનો ઉકેલ નહીં મળે ત્યાં સુધી આ ફાટક કોઈ પણ કાળે બંધ નહીં થાય એ વિધાયક મોદય કે ઉદ્બોધન કે બાદ

અને આમાં લોકોને શું ફાયદો થાય એ જોવાનું હોય છે રેલવેને તકલીફ ના પડે અને લોકોને પણ તકલીફ ના પડે એ પ્રમાણે રસ્તા કાઢવાનો હોય છે પહેલો નંબર ફાટક મુક્ત ભારત બનાવવાનું સપનું મોદી સાહેબે જોયું પણ એ લોકોને તકલીફ અવર જવરમાં સમય બચે ઈંધણ બચે ફાટકને લીધે ટાઈમ પર ગાડીઓ ઊભી રહી જાય ને તકલીફો થાય છે એમાંથી મુક્તિ આપવાનો હતો એ માટે આ ફાટકો બંધ કરવાની વાત આવી હતી પણ આ જે કુંડેલાનું ફાટક છે એ ફાટકનો ઉપયોગ હજારો લોકો કરતા હોય છે અહીંયાથી હજારો લોકોની અવર જવર દસ પંદર ગામોની અવર જવર છે એને ધ્યાનમાં રાખીને આ ફાટક ચાલુ રહે અથવા તો આનો કોઈક વિકલ્પ વિચારવામાં આવે અને અહીંયાના ગામ લોકોની ઈચ્છા છે કે ભાઈ ઓવરબ્રિજ બને ઓવરબ્રિજ બનાવવા માટે જો જગ્યામાં કે રોડની તકલીફ પડતી હશે તો કોમ્પન્સેસન આપશે તો જેની જગ્યા હશે જગ્યા પણ ફાળવવાની અમે તૈયારી બતાવી છે કે ભાઈ આમાં લોકોની સવલતમાં ને અહીંયા સેન્ટ્રલ યુનિવર્સિટી માટે સાડા સાતસો કરોડ રૂપિયા સરકારે આપ્યા છે અને જ્યારે સરકારે સેન્ટ્રલ યુનિવર્સિટી માટે સો એકર જમીન આપી હોય સાડા સાતસો કરોડ રૂપિયા સેન્ટ્રલ ગવર્મેન્ટે આપ્યા હોય ત્યારે એ યુનિવર્સિટીની પણ માગણી છે કે આ ફાટક બંધ ના થવું જોઈએ લોકોની પણ માગણી છે કે આ ફાટક બંધ ના થવું જોઈએ અને આજે લોકોએ મારી સમક્ષ રજૂઆત કરી હતી એટલા માટે હું પણ અહીંયા આગળ આવ્યો છું અને બધે જે કંઈ ગેરસમજ દૂર કરીને ટેકનિકલ રીતે આનો ઉકેલ લાવવામાં આવશે પણ ફાટક બંધ કરવાની વાત છે ફાટક બંધ નહીં થાય એનો કોઈ જે કંઈ વિકલ્પ બીજો વિચારવાનો હોય વિચારવામાં આવે